શાળા પ્રવાસ મુદ્દે રાજ્ય શિક્ષણ મંત્રીની પ્રતિક્રિયા. આણંદની શાળાના પ્રવાસ મુદ્દે બેદરકારી સામે આવતા શિક્ષણ મંત્રી થયા આકરા પાણીએ. શાળાઓને સરકારની ગાઈડલાઈન મુજબ પ્રવાસ યોજવા જોઈએ. પરિપત્રો હોવા છતાં ઘણી સ્કૂલો ખુલ્લા વાહનોમાં વિદ્યાર્થીઓને ભરે છે. કેટલીક સ્કૂલો જાણી જોઈને નિયમોનું પાલન નથી કરતી. જે શાળાએ આવી ભૂલ કરી એવી સ્કૂલો પર પગલાં લેવાશે. તો શિક્ષણ મંત્રીની સ્પષ્ટતા. આણંદની શાળાના પ્રવાસ મુદ્દે બેદરકારી બહાર આવતા શિક્ષણ મંત્રી આકરા પાણીએ. શાળા પ્રવાસ મુદ્દે રાજ્ય શિક્ષણ મંત્રીની પ્રતિક્રિયા.
જે શાળાઓ પ્રવાસ યોજે છે અને પ્રવાસ યોજવા જ જોઈએ, પરંતુ સરકારે જે ગાઈડલાઇન્સ આપી છે એ પ્રમાણે એમના નિયમોનું પાલન થવું જોઈએ. ઘણી શાળાઓએ પરિપત્ર મળવા છતાં પણ ખુલ્લા વાહનોમાં લઈ જવા, ઠાંસી ઠાંસીને ભરવા. બાળક માટે પ્રવાસ એક આનંદદાયક હોય, એમના જીવનની અંદર સ્મરણ કાયમી કરે કરવો જોઈએ અને ના નથી, પરંતુ આપણે જાણી જોઈને નિયમોનું પાલન નથી કરતા એ ગંભીર બેદરકારી છે. આ બેદરકારીમાં આપણે શું એ દુર્ઘટના ઘટેની રાહ જોવા માટે આવા પ્લાનિંગ કરી રહ્યા છીએ? તો તમામ શાળાઓવાળાને લેખિત તો અમે આપીએ છીએ, જેણે ભૂલ કરી છે એમને તપાસ કરીને પણ એક્શન લેવાશે, પરંતુ આ માનવતા સાથે દરેક લોકોએ સંવેદના સાથે જીવવું પડશે, સંવેદના સાથે દરેક વસ્તુ લે. એક શાળાને માંગ કરીએ તો બીજી શાળા કંઈક ને કંઈક આવી બાબતો લઈને આવે, તો એવું કેમ નથી થતું કે દરેક લોકો પોતાનું કર્તવ્ય અને દાયિત્વ ન નિભાવે? અમે તો સરકાર દ્વારા એના પરિપત્રના ઉલ્લંઘનો કરવા, પણ કદાચ પરિપત્ર ન હોય તો પણ આપણે આપણું બાળક છે એ પ્રમાણે જે વર્તન કરીને માનવ રહિત આવી દુર્ઘટનાઓ ન થવી જોઈએ. કુદરતી દુર્ઘટનાને કોઈ રોકી નહીં શક્યું, આ માનવ રહિત દુર્ઘટનાઓ, આવા રિસ્ક ન લેવા માટે હું આપ સૌને સૂચના આપું છું. અને ફરી વખત નિયામકશ્રીને સૂચના આપ્યા પ્રમાણે દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને પ્રવાસની ગાઈડલાઇન્સ પહોંચાડવામાં આવશે અને એ શાળા સુધી પહોંચશે. આમાંથી કોઈ પણ પ્રકારની જો કંઈ પ્રશ્ન આવશે તો જે આજે આણંદની અંદર જે શાળાએ ભૂલ કરી છે એમને એક્શન લેવામાં આવ્યા છે, એવા જ અન્ય શાળાઓ પર લેવાશે.